વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા પોલીસના ઉચ્ચ અધિકારીઓ, જેમાં ડીસીપી ઝોન 3, પોલીસ સ્ટાફ સાથે જ વહીવટી વોર્ડ નંબર 13 અને 14ના અધિકારીઓ સાથે ટ્રાફિકને નડતરરૂપ શહેરના ચાર દરવાજા વિસ્તારમાં આવેલા લહેરીપુરા ચાર દરવાજા, મંગળ બજારથી લઈને માંડવી ચાર દરવાજા, ગેંડીગેટ દરવાજા વિસ્તાર તથા હાથીખાના રોડથી દૂધવાડા મહોલ્લા અને ત્યાંથી માંડીને લહેરીપુરા વિસ્તારમાં આવેલી ગલીઓમાં નાના મોટા ગેરકાયદેસર દબાણો, દુકાન બહારના દબાણો, લારી ગલ્લા, પથારાઓ સહિતના દબાણો મળીને ત્રણ ટ્રકથી વધુનો સામાન જપ્ત કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન નાના મોટા વેપારીઓ તથા પથારાવાળાઓમાં ભાગદોડ મચી ગઈ હતી. સમગ્ર કાર્યવાહી દરમિયાન પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને ટ્રાફિકને નડતરરૂપ તમામ પ્રકારના દબાણોને સાંજે દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.